રાવતુજી ના ઘેર જવું પડશે.
હા, રામસુજીના ઘેર જઈએ.
કારણ કે રાવતુજી ને ભરેલો ડબ્બો મી આલ્યો છે.
હાલો તો એ પાછો તો આપણે ખાલી આલ્યો.
અલ્યા ગોબરજી, ઓકાવા પારો, રાવતુજી હોય તો થતા ને.
હા, ઓહો, અરે રામતુજી,
ઓ રાવતુજી,
લે આ કયો છે લે વાકારા પાડો છે, કોણ છે?
લે અમે છે.
અલે
અરે કોંતીજી, આવો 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 ગોબરજી.
અલે
હા,
રાવતુજી, આ ડબ્બો મેં તમને આલ્યો તો તો તમે શું કર્યું?
અરે આ ડબ્બો તો એમની માલ દીધો છે વિઠાજીને, તાણી વન પોકતો કરી દીધો.
હા,
ત્યારે આવે વિઠાજી.
હું પગતો કર્યો છે?
વિઠાજીને કીધું, મેં કીધું
અરે પણ મેં તમને એમ કીધું તું કે તમે પકડ દેજો યાર, મારા હાટું નહીં ગોબરજી નહીં.
અરે ભાઈ મારા કોમ આવી તું તે પછી વિઠાજીને પોકતો કર્યો ડબ્બો. મેં કીધું આ ગોબરજીને આલ દેજો.
હું યાર તમારો વિશ્વાસ રહ્યો. ના ના, તમારો વિશ્વાસ હું આટલું બધું કોમ આલ્યું યાર એટલે.
પણ મને ખબર તાર વિઠોજી હું કરશી કે હું નહીં, અમે વન આલે તો આ ડબ્બો
હા
હડો વિઠાજી પાસે ખબર પડે જો.
તારે ડબ્બો
હા, તે
વિઠાજી પાસે હડો, કોંતીજી વિઠાજી પાસે.
ડબ્બો કમ્પ્લેટ આલે તો ભરેલો હતો ને,
ભરેલો હતો.
ભરેલો કમ્પ્લેટ તમે આલ્યો ને એવો ડબ્બો મેં વિઠાજીને આલ્યો. મેં કીધું આ ગોબરજીને ઘેર આલી દેજો તમે, એમ કરીને પછી મારા કોમ હતું તે હું નીકળી ગયો કોમ ઉપર.
હા, કોમ ઉપર જતા રહ્યા હતા.
હવ પછી કેમ આગળ
હેડો વિઠાજી પાસે ખબર પડે જો.
તો ભરેલો આલે તો લેરો મીઠાજી ની કાન જવું પડશે.
તે બોલાવો હોય તો
રાવતુજી હેડો યાર.
હા ઉભા રહો યાર, વિઠાજી પર ફોન કરી દઉં હું, મારા પાસે નંબર છે, ફોન કરી દઉં ને ઓય આવી દઉં આપણા પાસે.
હા, ફોન કરવાનો છે તો ફોન લગાવો.
હા ફોન કરીને બોલાવી લઈએ.
જો બોલે,
હા
ના ના, આપડે બેન બે છે
હેડો હેડો હેડો,
હા
કાન હેડો.
બોલે લે, હેડો.
હા ઓય બેહો ને ફટ હું બોલાવી દઉં.
ફોન
હા, બોલે છે
ઓ વાહ કાકા તાય તો યાર મારા માથે નાખો છો આ ડબ્બામાં, હું તું કહું નહીં એ મેં જોયું નહીં તો એમાં અરે ડબ્બો ખાલી હતો કે ભરેલો એમાં ખબર નહીં, મેં જોઈએ નહીં યાર.
લગાવો, હાલ ને હાલ લગાવો. અલે ખાલી ના હોય, ભરેલો હોય હેડો.
તાણી
તાને અલે ના હોય તો પેલા વિઠાજીને બોલાવો યાર.
યાર બોલાવું છું, ફોન કરીને આપણે બોલાવી દઈએ, નંબર છે મારા પાસે.
સર
ઓ હમણાં આવી દઉં હોય બોલાવી લઉં.
તો બોલે લે, બોલે લે, જલ્દી ફોન કરો.
હા તો ફોન કરો, ફોન કરો, હેડો ખટકો
હેડો
ઓવા
રાખો.
ફોન કરો.
એટલે લાવો તારા ફોન છે, ફોન
અરે ફોન આલુ, ઓવે લે, ફોન તો આલુ લે.
ગોબરજી તમે લગાવ્યો તો ને ફોન, હાલો કે યાર રાવતુજી લગાવશે.
ઓહો, રાવતુજી ફોન આવે તારો નંબર તો ખબર છે ને?
નંબર છે મારા પાસે વિઠાજી નો.
હાલ જ વિઠાજીને બોલાવી લ્યો, હાલ જ બોલાવી લ્યો. આ ચોરની તો પકડવો પડશે. હાલ બોલાવી લ્યો.
આ રિંગ વાગે છે.
હા, વાઘા છે, બોલો બોલો બોલો.
એટલે વિઠાજી હું કરો છો?
હા રાવતુજી, હું કરો છો? ઘણા દાડે યાદ કરે હારું.
અલે ભાઈ જરૂર પડી છે તમારી, તય વય આવે તો સારી વાત છે.
હું ભીડ પડી,
આ થોડું કોમ પડ્યું છે તમારું, તે વય આવી જાઓ જલ્દી.
હું કોમ સાવો તારી, હું કહો છો તમે તો યાર?
યાર તમે આવો તો ખબર પડે ને, મારે જે કહેવું હોય કે એવું પણ વય આવો તો કોમનું કહું ને કે ના કહું.
ભેંસ વિવાણી શકે હું બોલા?
ભેંસ વિવાની નહીં કે ગાય વિવાની નહીં, ગમે તે હોય પણ તમે વય આવો તો હું કોમનું કહું ને કે ના કહું.
પણ મારે કોમ હોય યાર, હું નવરો થોડો છું તે આવી જઉં યાર, તમારે કેવું પડે.
ના તમે આવો કે યાર, મારે જરૂર છે.
ના, એમને ના આવે રાવતુજી, મારો હત્તા લાળા હોય યાર.
ના ના યાર, અમે આવી દો આટલા વખત પછી નહીં બતાવું કોમ.
એમને તમે જો તો બોલાય બોલાય કરો છો મને યાર.
ના તો ખટ લઈને આવી દેજો મારા પાસે હોય કન.
પણ કયો તો ખરા મોટું મોટું કોઈ
નહીં કીધા જેવું તો હોય આવો તો કહું યાર, આ ફોનની બધી વાત છે, ના કહેવાય તમને.
એવું છે? કોઈ કાળો કામ કર્યો છે કે હું તમે
અહીં યાર ફોન ઉપર શોખ બાજુ વાળો હોભળી જાય ને ખબર પડી જાય બાજુ વાળાને, તમે હોય આવો તો હું વાત કરી દઉં.
તે બાજુ વાળો હે ને હોભળો, તમે કાળો કામ કર્યો હોય એમાં.
અરે ભાઈ ફોન ઉપર વાત થતી હોય એટલે વાત હોભળી જાય બાજુ વાળો, ખબર નહીં પડતી. તમે હોય આવો ને યાર, બીજું કોઈ નહીં.
હા, અરે રાવતુજી આવું છું, હાખો આવ્યો પાંચ મિનિટમાં.
જલ્દી આવી જાઓ હોય. હા આવી જાઓ જલ્દી હો.
અને કેટલા બેહ્યા છો?
હા એ તો તમે આવો એટલે તમારું હોમાં દેખાઈએ અમે.
એ તમારા તમારા ઘરવાળી શેરી આવું સીધો?
હા એ જ રસ્તા આવી જાઓ, અમે હોમાં જ બેઠા છીએ.
હા આવું.
હા આવો જલ્દી. હોભળ્યું ગોબરજી ફોન કરી દીધો છે હમણાં વિઠોજી હમણાં વય આવી જ જશે.
હા, ફોન કર્યો ને? હા, હા, એ જાય.
શું કહેતા હતા તે?
એ તો મેં ફોનની વાત કરી, મેં કીધું તમે વય આવો તો વાત કરું, ને ડાયરેક્ટ ના કહેવાય કે અમની આવે છે વય આવી જશે.
ઓ આવે છે ખરા ને? ઓ જલ્દી બોલો.
આવ
રાવતુજી મને ઘણા દાડે ફોન કર્યો, ભલા છે એમનું કર્યું હશે પણ મને કઈ ખબર જ પડતી નહીં. ભલા તો પૂછ્યું પણ કીધું નહીં. કદાચ કોમ હોય જવા તો દે, નકર ડખો આપશે પાછું. જવા દે જવા દે. ભલે રાવતુજી તમારે રાખું તો દોટેમ દોટ આવ્યો યાર. હા કરી જો હું કરું.
થોડી વાર બેહો, હા ખાઈ લ્યો પછી બોલો. હા ખાઈ લ્યો, નકર સાથીમાં દુખાવો ઉપર છે.
પણ તમે એવું તમે એવું કીધું એટલે મારે આબુ પડ્યું દોરમ દોર.
દોડવાની શું જરૂર હતી? આસ્તા આસ્તા આવવાનું હતું, એ તો વાત ખબર.
પણ તમે જેવું કહેતા હતા કે ઇમરજન્સી કોમ છે, જલ્દી આવો તમારે.
આ કોમ એવું તો તે ફોન ઉપર ના વાત કરાય, અત્યારે વાત કરું હું તો મને.
હા, શું કહેતા હતા કયો?
આપડે પેલો કચરિયાનો ડબ્બો લીધો તો તમને હાલવા આલ્યો ગોબરજીને, ખબર છે?
ના હારું, કચરિયા ડબ્બો તો હું લીધો જ નહીં. મારે તો ખાસો ટાઈમ છે, હું તો કચરિયું જ જોયું નહીં કોઈ દા કોઈ દા ખાતો જ નહીં કચરિયું.
અલે આ તારી આ તો ખોટું બોલે છે, ડબ્બો યુવાન આલ્યો છે તો ડબ્બો ના કહી શકે મને ડબ્બો આલ્યો નહીં. તમે યાર આવું
કચરિયું હું કોઈ દાડ ખાતો જ નહીં રાવતુજી હોભરો. મારા કચોરિયા ખાધા સો સો વર થયો, સો વર કચરિયું ખાધા થયો. કેમ કે તલ પાકતા છે નહીં. મારા ખેતરમાં ભંઠિયા આવડા આવડા થાય છે, તલ મોહી તલ ને કરતા નહીં, એટલે કચરિયું ખાવાનું તાનનું બંધ કર્યું છે મુએ.
કચરિયું ખાવાનું બંધ કર્યું છે તો પછી ડબ્બો કોને આલ્યો તો તમે કયો?
શિયો ડબ્બો ખબર જ નહીં ડબ્બો મને હું ખબર ડબ્બો.
અલે આ તારી ભૂલી જાય સા.
કલાક પહેલા આલ્યો તો એ એટલે ગોબરજી ઘેર આલવાનો કીધો મેં.
ઓહો ઓહો, પેલો હું સુરનનું શાક લેવા જોયો ડબ્બો.
સુરણનું શાક નતું, એ તો મોય માલ ભરેલો તો કચરિયો હતું.
તાણ કચરિયો તું.
ઓવા એ ડબ્બો ગોબરજી ઘેર આલવાનો હતો, તમે કોને આલે તો?
ઓહો, એમ કયો કે શુદ્ધ ગુજરાતી એમ કયો તાણ મને ખબર પડે યાર.
તમે યાર કલાકથી લોરી કુટકુટ કરાવો છો.
પેલો પેલો મંદિર આગળ મંદિર આગળ ડબ્બો આલ્યો તમે
હા હા, એ રોય મંદિર આગળ ડબ્બો આલ્યો ને રોય.
એ રોય ને,
હા, એ જ ડબ્બો
એ ડબ્બો તો હું એ કને આલ્યો તો ખબર છે? હારું ડબ્બો તો કિશનજી ના આલ્યો તો હું એ.
તો કિશનજી ના લેતો ને, તો પછી કિશનજીને બોલાવો ફોન કરીને હોય કને.
ઓહો, એ તો હારું બહાર જશે,
બહાર ગયા છીએ તો આવશે, ગમે તે જગ્યાએ જ્યાં હોય એ જગ્યાએ તઈ ફોન કરો ને બોલાવો હોય કને આપડે.
ફોન કરો.
પણ એ રાય બહાર જ્યાં છો આવી યાર ડબ્બો તમારો મરવા દો ને ડબ્બો ને બબ્બો જવા દો હજી પાર મેલો.
અરે આ ડબ્બાને તો મારું મગજ પકવી નાખ્યું, આખો દારો ડબ્બો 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 પેલા કરું છું શાંતિથી.
આ ડબ્બો તો મારું મગજ ખાઈ જવા માંડ્યો. ડબ્બો મગજમાં મારતો ડબ્બો જ હેડે છે મોય.
આ તમે જો જો ને એ કરે તમને તો ડબ્બાના ગંગા નહીં વાગતા, મને આમ ભંટારા વાગે છે ડબ્બાના. જો જવું યાર ડબ્બો સંભળાય બસ મગજમાં.
મને ડબ્બો ડબ્બો પેલો ખખરા નહીં પેલા નહીં વગાડતા બેલ પાડે છે ને ડબ્બો હોય મગજમાં વાગે છે ડબ્બો ડબ્બો. તમને હું કહું હું
એ ડબ્બો હાલે તો કોને તમે કયો?
ડબ્બો કિશનજી ના લે તો મારા હું લેના દેના ડબ્બામાં?
તો કિશનજીને હું બોલાવો ફોન કરી.
કિશનજી ને હું ચોય બોલાવું યાર.
અલે આ તારી આ તો ભૂલી જોઈશું.
ડબ્બો તમારો કિશનજી ના આલ્યો તો એમાં મારા હું લેના દેના યાર. ડબ્બા વાળા ડબ્બો મારા ઘેર વખો. આ કને કના કના કાયદો
અલે આ તારી મારું આ ડબ્બો ખાલી થઈ ગયો છે અને આ કોંતીજી જે મને વેપાર વળગાડ્યો ને મારા ડબ્બો ગોબરજીને ખાલી થઈને આલ્યો છે. મારા ડબ્બાને હું કરું ને આ જે કોંતીજી મને બખાડા કરશે ને ગોબરજી આ બધું જે ડબ્બા તો મારું મગજ પકડી નાખ્યું. મારે
કઉ છું ડબ્બો છે ને એ હું એ ડબ્બો ડબ્બામાં શું હતું?
આ ડબ્બામાં જે હોય યાર તમે
ડબ્બો ખોલ્યો જ નતો હું એ, મને તો ખબર નહીં ડબ્બામાં તમે હું આલ્યું હું નહીં. હું તો આયો એવો કિશનજી ડબ્બો આલી દીધો છે.
તો પણ તમે કિશનજીને બોલાવો ને યાર.
મારે બોલાવાના ના હોય કિશનજી, એ તો આવું મારા પર કરતો.
અલે આ તારી આ તો ડબ્બાનો આ કિશનજીને બોલાવ નાખી છે. મારે જે ગોબરજી ના કોંતીજી મારી પત્તર ખોરશી.
અરે કઈ વાત કઈ વાત કરી છે?
અલે
સંજીની વાત કરી ને?
અલે આ તારી ગોબરજી અમે થયું હું ખબર છે?
કયો જો આખી ડિટેલમાં ચાલો.
મી મી વિઠાજીને ડબ્બો આલ્યો, હવે વિઠાજીને વળગાડ્યો કિશનને.
હા, કિશનની વળગાડ્યો?
ઓવર
કિશનની મને હાલ એટલે કિશનજી તો મારા આમ જ રહેશે. હું હાલ ફોન કરું છું એટલે આવજે.
આ ફોન ફોન કરો ને બોલાવો ને જલ્દી, તો ખબર ખબર પડે તો આ કચરી છે એટલે ખબર ગયું શું થયું એ.
આ ફોન કરો એટલે નંબર હશે એનો તો મારા પાસે. ફોન કરો એટલે ખબર પડશે બધી. હા હા, વાગતો વાગતો ધોપા આવશે એટલે ખબર પડશે વાગતો શું છે.
તાઈ ફોન કરો ને.
હું આ ફોન કરી દો હેડો.
હા કરજો ને ફોન એટલે જલ્દી આવી જાય.
આ ફોન કરું છું તો. હેલો, હા, કોણ કિશનજી બોલ્યા?
હલો. વાહ ગોબરબા બોલો.
હા, એટલે કઈ જગ્યાએ છો?
તમારે કોણ પોની વાળી છે?
હા, તો જલ્દી આવી જાઓ યાર, તમારું કોમ પડ્યું છે એ વખત.
પણ પોની ચેતા હુનું મેલીને આવું યાર, નહીં મેર આવે.
એ તો આવો દસ પંદર મિનિટ આવ્યો તો બે પાડી એમ કરીને.
હા, બે પાઈ એમ કઈને આવું છું, હેડો તાન.
હા, જલ્દી આવો, જલ્દી કોમ પડ્યું છે.
એ હાલ આવું હેડો.
હા, આવી જાઓ, હેડો જલ્દી.
એ હા.
હા, આવો.
શું થયું? હારો ને ડબ્બો હારો જ હતો ભાઈ ગોબરજી, હારો ને તમારો ડબ્બો તો પાકી ગયો છે યાર.
હા, આ ડબ્બો પોકી ગયો છે. આ ડબ્બામાં સૌ આ આ આમાં શું ભર્યું છે?
આ ડબ્બામાં મોય અમે તો ડબ્બો જોયો નહીં, ખોલ્યો નહીં.
ખાલી ખટ છે, આ ખાલી ખટ છે. એ કોંતીજી, તમે આમાં શું લઈને આવ્યો છો?
તમે શેમાં આવ્યા હતા કોંતીજી?
આ ડબ્બામાં કચરિયાનો ભરેલો ડબ્બો મી મોકલ્યો છે અને રાવતુજી મી આલ્યો છે.
તો તારે અમને ખબર જ નહીં. ડબ્બો ડબ્બો તો ડબ્બો તો અમારું અમારો ડબ્બો કરી નાખશે યાર.
હું ડબ્બો
રાવતુજી, આ ડબ્બામાં અત્યારે વજન છે અને હાલ અદાર કેટલો વજન હતો?
તમારી વાત સાચી, અમારા ડબ્બામાં વજન તો અત્યારે ખાલી
તો અરે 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 ઓછા નહીં, આ ખાઈ જોઈને ડબ્બો મને આલ. અરે
રાવતુજી, ખાઈને જુઠ્ઠું નહીં બોલવાનું યાર, સાચું બોલો
અરે
રામજી, તમે બી ખાઈ ગયા?
કે.
કોંતીજી ના ખાધો હોય યાર, ડબ્બો આલ્યો છે ખાજી ને
અરે ઓછા નહીં, આ ડબ્બો ડબ્બો મને આલ્યો ને તે હું એ કિશનજી નિમના એમ આલ્યો છે. કશું કર્યું નહીં, હું તો ખોલ્યો નહીં કશું.
તો રાવતુજી આ તો એ ખાઈ જતા
અરે ખાઈને આલ્યો હોય મને ખબર હોય ડબ્બો.
એને આલે તો એવો ડબ્બો મેં વિઠાજી ના આલે તો
અત્યારે લેવા, અત્યારે પકડો, આ વજન કેટલો છે?
હું વિઠાજી આલ્યો તો તમે શું કહો છો યાર?
કોઈ નહીં.
વિઠાજી ડબ્બો આલ્યો તો એટલે તમે તમે ડબે ડબ્બો ખાઈને આયા છે.
તો મને આલે તો યાર તમે.
અરે ના ના, ડબ્બો અરે ખાઈ ગયા કોંતીજી, નો મારું જ છે.
આ પર ભાડું પૂરા બાર કરાવી દો અને હું કરી જેવું કમે બચ.
બાપુજી ડબ્બો તાને આવું કરાય તમારે?
પણ એ વિઠા
ગોબરબા નો ફોન આવ્યો તો નહીં બોલો બોલો ગોબરબા, હું થયું?
એ આયા લ્યો કિશનજી આયા, પૂછો.
થયું?
અલે
પૂછો.
હા બોલો.
કિશનજી, આ ડબ્બો આલે તો તમે ડબ્બો આલે તો એ ખાલી ખટ છે. લે એટલામાં શું ખબર નથી તારે જ્યાં આ બધું વસ્તુમાં માલ હતો, કતરીઓ ભરેલો હતો અને ઉતરણ આવતી હતી, મારા હાથોને મોકલાયો તો તે તો ખાલી ખટ છે આ ડબ્બો.
તે ડબ્બો મને નહીં ખાય યાર, ખાલી ખાતા તો મને ખબર. પણ મીઠાજીએ કીધું કે ગોબરજી ડબ્બો પોકાડી દેજો, તે મેં કીધું ગોબરબા માર ભાત હોય તો પોકાડી દઉં, તે પોકાડી દીધો ડબ્બો.
તે આ ખાલી ચંપલ માટે મોકલાયો તો ખાલી આ આ ચંપલ માટે ખાલી ખટ છે.
અરે યાર, સેમ્પલ માટે નહીં મોકલ્યો યાર, ભરેલો ડબ્બો
યાર ડબ્બો બી જોયો જ નહીં,
આ
મોકલ્યો છે.
મને ખબર,
વચમાં ગાયબ કોને કર્યું?
હા રાવતુજી, ના ના, રાવતુજી ના આલ્યો છે.
આ ચોરને પકડો, ચોરને પકડો. આ ચાલ થઈ એમ પૂછો.
મને તો ખબર નહીં ડબ્બા હું છે યાર.
અરે તમે તમે બી ચાલે, તમે વચમાં ખાઈ ગયા છો.
ડબ્બામાં શું કરીએ અમે યાર? ડબ્બા વાળાનો ડબ્બો અને મારા શું લેના દેના યાર?
અરે વચમાં ખાઈ ગયા છો.
આ ડબ્બો ડબ્બા વાળાનો ડબ્બો મારા ઘેર આવ્યો હતો.
અરે કતર્યું કત
તમારા ડબ્બામાં ડબ્બામાં તો મારા પાડીઓ ઉભરાઈને જો, મારે શું કરવાનું? પૂટો ડબ્બો બબો.
લ્યો લ્યો લ્યો, જોયું તમે આ ડબ્બો?
પણ આ ખાઈ ગયું કોણ?
તમારે તમારે હાલો તો તો ઘેર જઈને ના લેવા યાર. હું કામ
અરે પણ મેં આ રાવતુજી
અરે ખાઈ ગયું કોણ?
લોકાની સ્વાય મેલવો
વિશ્વાસ રાખ્યો છે.
અરે ડબ્બામાં ખાઈ ગયું કોણ?
પડે ડબ્બો.
અરે વિઠાજી ને મેં ડબ્બો આલ્યો તો કે ગોબરજી ના દેજો કે.
આ વચમાં તમે ગયો, આ બધું ખાઈ ગયા છો.
રાવતુજી, તમે ખાઈ જાશો તો એ દાઢો ના હવા દેશો
અરે ભાઈ મેં નહીં ખાતો યાર, કોંતીજી હું ખાઉં એવો છું
ઉભા રહો, ઉભા રહો, મારી વાત હોભળો, ઉભા રહો, ઉભા ઉભા રહો,
તો પછી જુજો
એ
આ જોજો ભાઈ.
મારી વાત ઉભા રહો, મારી મારી વાત હોભળો, ઉભા રહો.
તો મને ખબર કે જીવ ડબ્બામાં
કર ડબ્બો કરતા એ મોકલાય તો
મી મોકલ્યો છે.
હા,
તો તમારો ઓન ઘેર ના દેવો પડે ડબ્બો.
અરે પણ મી વાન વિશ્વાસ આલ્યો છે.
પણ ઈ કોકને વિશ્વાસ કે ડબ્બો મોકલાવો પડે તમારે?
આ રાવતુજી ને વિશ્વાસ છે.
અરે મી મી ઓને આલે તો વિઠાજી ને તો ઘેર કોક તો કરી દેજો ગોબરજી ના.
ના ના રાવતુજી, સાચું બોલો, ના હમણાં ઝાપટવાની થા.
ના ઉભા રહો.
અરે ભાઈ તમે મને માર મને મારો છો ડબ્બા ડબ્બો જોયો નહીં.
જો ભાઈ, જો ભાઈ, ડબ્બા નખરા જેટલો વખો આવ્યો એટલે ડબ્બો છે ને જેના વિશ્વાએ મોકલ્યો હોય ને એને જાતે જઈને આલી લેવાનું, જે કોમ કરો એ, નકર ડબ્બો આ વખો લાવશે.